ભુજમાં ગાયત્રી પરિવાર દ્વારા નવરાત્રી પુર્ણાહુતિ નિમિત્તે હવનનું આયોજન કરવામાં આવ્યું હતું. ખાસ કરીને 9 દિવસના અનુષ્ઠાન કરનાર શ્રદ્ધાળુઓ માટે 24 કુંડી યજ્ઞનું આયોજન હાથ ધરવામાં આવ્યું હતું. ખાસ કરીને આ પ્રસંગે ગર્ભ સંસ્કાર, નામકરણ સંસ્કાર સહિતનું આયોજન પણ કરવામાં આવ્યું હતું. મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓએ ઉપસ્થિત રહીને દર્શનનો લાભ લીધો હતો. ગાયત્રી પરિવાર દ્વારા ચૈત્રી નવરાત્રી અને આસો નવરાત્રિમાં આ વિશેષ આયોજન હાથ ધરવામાં આવે છે, જેમાં અનુષ્ઠાનની પૂર્ણાહુતિ નિમિત્તે યજ્ઞ કરવામાં આવે છે. અનુષ્ઠાનની પૂર્ણાહુતિ નિમિત્તે યજ્ઞ દ્વારા ધાર્મિક વાતાવરણ નિર્માણ થાય છે અને સમાજમાં સંસ્કારસભર જીવન જીવવાનો સંદેશ પ્રસારવામાં આવે છે.
મારું નામ નરેન્દ્ર કે સોની, મેનેજિંગ ટ્રસ્ટી, ગાયત્રી શક્તિપીઠ, ભુજ. હવનનું આયોજન એના માટે છે કે આસો નોરતા શરદી નવરાત્રિ હોય છે, એમાં નવરાત્રિમાં ભાદરવાની અમાસની રાતના કાંડા બાંધી અને એકમથી 9 દિવસ સુધી બધા બહેનો સવારે વહેલા 5 વાગે આવી, ભાઈઓ બહેનો બધા, અને જાપ કરે છે. 24,000 મંત્રનું લઘુ અનુષ્ઠાન કરે છે અને પછી 7 વાગે ડેઈલી હવન કરે છે. આજે હવન જ્યારે આનો પૂર્ણાહુતિનો હવન છે, 24 કુંડી માધ્યમથી અમે પૂર્ણાહુતિનો હવન કરીએ છીએ અને આજે બધાય પરિજનો લગભગ 200 જણા અત્યારે હાજર છે અને બધાને સાથે સાથે એક ગર્ભ સંસ્કાર, બે જન્મદિવસ, નામકરણ સંસ્કાર એવા સંસ્કારો પણ આમાં કરાવવામાં આવેલા છે અને 24 કુંડી યજ્ઞના માધ્યમથી આજે પૂર્ણાહુતિ કરવામાં આવેલી છે. આ છે ને 1982માં ગાયત્રી શક્તિપીઠની સ્થાપના થઈ ત્યારથી નિયમિતપણે ચૈત્રી ને આસુ બે નવરાત્રિમાં નિયમિતપણે આયોજન કરવામાં આવે છે.
મારું નામ મનોરમા દાવડા છે, ગાયત્રી પરિવાર ટ્રસ્ટી એ રીતે. અને આ આયોજન બે નવરાત્રિ, ચૈત્ર અને આસો બે નવરાત્રિએ અમાસથી આગલે દિવસે આપણે કાંડા બાંધવાનો નિયમ હોય છે, જેથી 9 દિવસનું અનુષ્ઠાન બધા 24 લઘુ અનુષ્ઠાન 24,000 મંત્રનું કરે છે અને છેલ્લે દસમી વિજયાદશમીના દિવસે 24 કુંડી યજ્ઞ કરવામાં આવે છે અને બધા સંસ્કારો પણ લેવામાં આવે છે. આજે 3 ગર્ભ સંસ્કાર, 3 જન્મદિવસ અને એક નામકરણ સંસ્કાર લેવામાં આવ્યો છે. અને રોજ પણ જે 7 વાગે હવન થતો હતો હમણાં, તો એનામાં રોજ પણ રોજે રોજ સંસ્કાર લેવામાં આવતા હતા.